હેલો મંગલ ભગવાન વિષ્ણુ સ્વાહા. કેમ છે બાકી ઓપનર હાલે છે જો તો <laughs> ભડા પડી બોલે. આ રીતના ઓપનર આપવાનો હોય જો. આ બધા મેન માલિક છે. માલિક કેમ છે બાકી?
શૂટિંગ હારું ઉતારજે.
હા, શૂટિંગ હાલે છે. જો તો એટલા બધા માણસો ક્યાંથી મળી ગયા આવી મોંઘવારીમાં?
મરસી બરસી મળી ગયા. હવે હાવ દાડી સસ્તી છે કે અઢીસો રૂપિયા આવે રાવલના બદલે પચાસ રૂપિયા ભાડું, ત્રણસો રૂપિયા ઓપનરમાં આવે.
હા બહુ,
કોઈ જોતા હોય તો આગળ કોમેન્ટ કરી દઈએ.
હા બહુ સસ્તા થઈ ગયા.
ઓકે, બહુ સસ્તા.
ઓકે એટલે હા ભાઈને ને ઓપનર કેવું છે ખબર? ઓપનર શું, ટ્રેક્ટર ઉપડવામાં કેવર આવે એટલે તડકો એને ઠરી જાય પાછું ઉપડવામાં. આમ તો નવું છે, કાંઈ વાંધો નથી નવું, એટલે તમારે જોવું હોય તો આવું નવું. એ સાઉન્ડ તો જો ને, એ ક્યાં છે સાઉન્ડ? બહુ મોટા સ્પીકર છે, ઇમ્પોર્ટેડ સ્પીકર. હાલો હમણાં તમને હે ને વારા ફરતી વારા બધાના મુલાકાત કરાવતા જઈએ ખેડૂની.
આતા કેટલેક માંડવી થાય? કેટલેક માંડવી થાય?
બસો માં
કઈ યાર એ બાહોમાં
પરવાય બસો થઈ ગઈ.
બરોબર બસો થઈ જાય.
ખેતરે જેટલું છે.
વધારે થાય, વધારે પાંચસી પાંચસો નહીં થઈ જાય.
દાંત તો નથી તે,
આજ પાંચ વર્ષ થયા.
દાંત તો નથી તે, દાંત નથી તો માંડવી કેમ ખાવ?
ઓ ગમે શેરડી હોય તો લે, શેરડી હાકર.
ફેરડીએ ખાઈ જા. ઓહો, કેટલા વર્ષ થયા?
હે વરા પલો કરે હો.
કેટલા વર્ષ થયા? કેટલો કેટલો
સિત્તેર ઉપર સિત્તેર સમજે ખોટો કામ બોલે.
કેમ કે?
પણ એમની આ કીમ ઓરે કઈ ખબર પડે? એને કેજો કઈ કો
હું મારું ના માને.
માને જ ને.
એ મારો માણા હોય કે સુડો તો માને. હાલો જવા દી જરો.
હાલો હાલો ગલો લઈ આવો. ટ્રેક્ટર જો અહીં લગાડી દો હમણાં. ગલા ચાલુ કરી દે, ગલા ચાલુ કરી દે. એવડો મોટો ઢગલો થઈ ગયો છે તો અત્યારમાં આજે તો હે ને કલાક એક હાંક્યો ઓપનર, એવડો મોટો ઢગલો થઈ ગયો. ને આ બધી એમની વાડી છે ને આ બાજુ માલિક છે, જ્યાં પગ ઉપર પગ ચડાવીને ઊભા ને માલિક છે. બધી ગંભીર ચર્ચા હાલે.
માણસો બધા હારા હારા ગોતી હો રાવલથી. આ રિક્ષા વાળો છે, જ્યાં ટોપી પહેરેલ છે ને આ રિક્ષા વાળો છે. ટ્રેક્ટર તો થઈ ગયું કમ્પ્લીટ ચાલુ, હવે જાય છે ગલા ઉપાડવા. થઈ ગઈ બોણી.
દાઠો હું પડીએ દાઠો ભરાઈ જાય શિકાર.
ઓલા લીલા લીલા આવતા હોય ને અમુક કોક કોક
કાંઈ ના થાય.
લીલા ને હુકલે
આવતા હોય એમ જ.
આ
અતિ અતિશો કાપે ના લીલી હુકલ.
અમે બાબુ ને વાના આખા લીલા જોઈ રહ્યા. હા,
નેહડાના હતા
નેહડાના આખા લીલા જોઈ રહ્યા. હા, કેટલા ગલ્લા?
હી
હા, કેટલા વીસ ગલ્લા થયા ને, આખા લીલા જ નીકળ્યા.
તો લીલે લીલા. તમારે તો આ મોટો અલર હે ને પેટી હે, એના ગોળ હે, એમાં શું આવે?
હા, આખા લીલા મેદા જેવા બટાઈ ગયો, કારો ભૂકો જોજો ઓલી કરો ઢગલી. હા, ના માંડવીમાં કઈ નથી થયું એટલો હજુ, મને આખો ભૂકો એ કારો થઈ ગયો.
ભૂકો તો ઘરે માંડવી માંડવી બેઠાઈ ગઈ.
ઓલા તરાજી હતા ને એ આખા લીલા.
ઈ તો ઈ ઈ તો વ્યસન જ છે ભૂકો.
એ એક ગલ્લો કઈ બહુ વાર લાગતી, પંદર પંદર મિનિટ થઈ જતી,
એ નકારે નેહડાનો ભૂકો થી વેચી જ નાખીએ.
પંદર દસ દસ પંદર પંદર મિનિટ થઈ જતી.
આ મળી થતો
આપણે ઓલા ફરે જોઈને લીલા આવતા ખબર હે, એ નેહડાના હતા એ.
હાજી લીલા આવ્યો તો હા એને હરિયાના જોઈ રહ્યો.
ના ઘણી એક હતો ને એ લીલો હતો, એક જ પાથરો નાખી ને
એક ખારસિયારો હતો.
લીલું હતું મશીન આટો ન વરવા દે. એક લાઈન કેટલા આવ્યો હરિયા? બે ચાર પાંચ છ નવ દસ.
નાગલાન ફોન આવ્યો હોય કે આ પાણી નહીં આવે ને તો હું આવી નાટ.
બાબા હજાર રૂપિયા વસૂલ.
હા
આ ટ્રેક્ટરમાં સાઉન્ડ તો જો મોટા મોટા જતા, ઓહો જો દેખાય સાઉન્ડ કવડા કવડા મોટા હે, બહુ મોટા મોટા સ્પીકર છે. આ ભાઈને વગાડવામાં કઈ મિસ્ટેક નહીં આવતી હોય, કાન ફાડી નાખતું હશે જો સામેરી. હાલો જમવાનું ટાણું થઈ ગયું, ભાઈ જમવા માંડ્યા. આજ બહુ ભૂખ લાગી ગઈ હતી
બહુ ભૂખ્યો એટલું ન ખવાય.
દઈ ને ભાઈ કામ કરતા હતા એટલે ભૂખ તો લાગે ને થોડી થોડી. જરા
ના ભીખાતા
ખાવામાં ભાઈ થઈ ગયા બીજી.
સાંજે તાર બાપ રાજ્યાન વિડીયો જોહે.
હાલો ખવાઈ ગયું, જમી લીધું? વાહ ભાઈ વાહ, કેમ બાકી મજા આવી ગઈ ને જમવાની?
ફરફર તું એમ કે તાર ખાવું. બાબા ખાવું તમને?
ના મેં ખાઈ લીધું.
હા, બધા જે જમીન બધા એને હુઈ ગયા. તો ભાઈ એને ઓપનરમાં આ બધી મગફળી કાઢતા કાઢતા સાંજ પડી ગઈ. જો એટલો સૂર્ય રહ્યો, એટલો સૂર્ય રહ્યો ને મગફળી બધી કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ, બધી પૂરી થઈ ગઈ. હું ભાઈ કામ કમ્પ્લીટ? કામ કમ્પ્લીટ?
હમ કમ્પ્લીટ હો.
જો આ બધા મગ ગોટાનો ઢગલો છે, છેલ્લી છેલ્લી જોરી હતી, થઈ ગઈ. આ તરફ તમને મગફળીના ઢગલા બતાવી દઉં બે. આ કાંધાનો મગફળીનો ઢગલો નીકળ્યો ને આ પ્યોર માલ, કેવડો ઢગલો થઈ ગયો. વાહ ભાઈ વાહ, બહુ મોટો ઢગલો થઈ ગયો. બંધ કરી દો, બંધ કરી દો. રેડી રેડી ભાઈ, નીકળી ગયું કમ્પ્લીટ.
આ તો કેટલીક માંડવી થાય, કેટલીક માંડવી થાય?
બસો માં
કઈ યાર એ બાહોમાં
પરવાય બસો થઈ ગયું.
બરોબર બસો થઈ જાય.
ખેતરે જેટલું છે.
વધારે થાય, વધારે પાંચસી પાંચસો નહીં થઈ જાય.
દાંત તો નથી તે,
આજ પાંચ વર્ષ થયા.
દાંત તો નથી તે, દાંત નથી તો માંડવી કેમ ખાવ?
ઓ ગમે શેરડી હોય તો લે, શેરડી હાકર.
ફેરડીએ ખાઈ જા. ઓહો, કેટલા વર્ષ થયા?
હે વાળા પલો કરે હો.
કેટલા વર્ષ થયા? કેટલો કેટલો
સિત્તેર ઉપર કે સિત્તેર સમજે?
કેમ કે?
ખોટો કામ બોલે.